ગિરનાર પર્વત પર બિરાજમાન જગતજનની મા અંબા તેમજ શહેરમાં બિરાજમાન અતિ પ્રાચીન એવા વાઘેશ્વરી મંદિર ખાતે મહાઆરતી સાથે શારદીય નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો હતો, જેની સાથે સાથે ગરવા ગિરનાર પર તેમજ શહેરમાં શારદીય નવરાત્રી અનુષ્ઠાનનો પણ પ્રારંભ થયો હતો. આ તકે શારદીય નવરાત્રીના પ્રથમ દિવસે જ રાજ્યના ઉર્જા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, સાંસદ રાજેશ ચુડાસમા, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના ડાયરેક્ટર પ્રદીપભાઈ ખીમાણી અને પૂર્વ મેયર શ્રીમતી જ્યોતિબેન વાછાણી, પીજીવીસીએલના એમડી શ્રીમતી પ્રીતિબેન શર્મા તેમજ એન્જિનિયર, ડેપ્યુટી એન્જિનિયર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ પણ જોડાયા હતા. આ તકે રાજ્યના ઉર્જા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગિરનાર પર્વત પર અગિયાર કેવી લાઇનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. નવરાત્રીના પ્રથમ દિવસે જ જગતજનનીના મા અંબાના દર્શન કરવાનો શુભ અવસર મળતા પોતાની જાતને ધન્ય પણ મંત્રી કનુભાઈ દેસાઈએ ગણાવી હતી.
બાપુ.
જય માતાજી. નવરાત્રિ પર્વ શરૂ થયો છે. વાઘેશ્વરી માતા સ્વયં અહીંયા બિરાજમાન છે. પહાડ ઉપર પણ મા ભગવતી સ્વયં બિરાજમાન છે. અહીંયા બહોળી સંખ્યામાં ખૂબ પબ્લિક દર્શન કરે છે. બધાની મનોકામના પૂર્ણ થાય છે. રાજા મહારાજાઓ પણ અહીંયા દર્શન કરતા, નવાબ સાહેબ પણ અહીંયા દર્શન કરવા આવતા. આ કલિકાલની અંદર આ પર્વ એવું છે, ઉપાસનાનું પર્વ છે. અને મા ભગવતીનો જેટલો તમારું લક્ષ્ય એની અંદર સ્થિત થાય એટલી તમારી મનોકામના પૂર્ણ થાય, તમારું આરોગ્ય સારું રહે. અને આ પવિત્ર દિવસો છે, તો આની અંદર પવિત્ર વિચાર, ઉચ્ચ વિચાર, સારી દ્રષ્ટિ રાખવી જરૂરી છે. નકર કર્મથી જીવ બંધાય છે. એટલે મા ભગવતી બધાના દર્શન કરો આ નવ દિવસ દરમિયાન, ગ્રહસ્થી હોય યા વિરક્ત હોય. એટલે આ માનો બહુ મહિમા છે. અષ્ટમીનો અહીંયા મોટો યજ્ઞ થાય છે. ત્યાં ટ્રસ્ટી લોકો છે એ સારી રીતે મંદિર સંભાળે છે અને સારા કાર્ય કરે છે. ઉપલા વાઘેશ્વરી પણ મા સ્વયંભૂ છે. ત્યાંથી એક ભક્તને માં પ્રસન્ન થયા અને પાછું વાળું જોવાનું ના પડે અને માનો ઝાંઝરનો અવાજ બંધ થયો. એટલે ભક્તને એમ થયું કે મા ક્યાં ખોટી થઈ ગયા, એટલે મા સ્થિર થઈ ગયા. એટલે માએ કીધું તથાસ્તુ, તારું કલ્યાણ થાવ. એ ઉપલા વાઘેશ્વરી, આ નીચલા વાઘેશ્વરી, બે મા ભગવતી સ્વયંભૂ છે. મેન સ્થાન ઉપર છે. પછી મા નીચે પધારે. એક ભક્તને પ્રસન્ન થયા હતા માતાજી, જે ભક્ત રોજ દૂધ ભરાવા માતાજીને જતો અને અચાનક એની જે સિંહે ગણિત મારી અને દૂધનું પાત્ર નીચે પડી ગયું હાથમાં. એટલે મા તારા ઉપર પ્રસન્ન થયા કે હું તારી ઉપર પ્રસન્ન છું. એટલે મા ભગવતી મહામાયા છે, પરા છે, પરમેશ્વર છે, મહાદેવી છે, મહેશ્વરી છે, ઈશ્વરી છે. બધાની મનોકામના પૂર્ણ કરે છે. સાચા ભાવથી ભક્તો અહીંયા આવે છે, એની મનોકામના પૂર્ણ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ગિરિ પર્વત ગિરનાર છે, આ સિદ્ધભૂમિ છે. નવનાથ સુવાસે સિદ્ધ ચોસઠ જોગણી બાવન વીર. આ ભૂમિની અંદર મહામાયા મહાશક્તિ અંબા સ્વરૂપ વાઘેશ્વરી માતા ત્યાં બિરાજમાન છે. ખૂબ ભક્તો દર્શન કરે છે. ખૂબ જૂનાગઢના ભક્તોને, માતા બેન દીકરીઓને ખૂબ માની શ્રદ્ધા છે અને બધાની મા મનોકામના પૂર્ણ કરે છે. જય માતાજી.
બાપુ, આજે પ્રથમ નવરાત્રી, શું કહેશો?
પ્રથમ નવરાત્રિ પેલું નોરતું માતાજીનું ગિરનાર ઉપર, જ્યાં તેત્રીસ કરોડ દેવતા, નવનાથ ચોરાસી સિદ્ધ ચોસઠ ચોકડી બાવન વીર, અષ્ટભૈરવ નવદુર્ગા માતાજીનો જ્યાં નિવાસ છે તે ભગવાન એ બધાનો નિવાસ છે એવા આ જગદંબાના સાનિધ્યમાં આ નવરાત્રિ પર્વ ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ ઉદ્યાન પીઠ તરીકે મા જગદંબાની પીઠ છે એનું પ્રાગટ્ય થયું છે. મા જગદંબાના જે દેશના ટુકડા થયા એમાંનો એક ભાગ બરાબર જેને ઉદર કહે, એ ઉદરનો ભાગ અહીંયા સ્થાપિત થયો એટલે આને ઉદ્યાન પીઠ કહે છે. આવા આ જ્યાં અનાદિ અનાદિકાળથી માતાજી બિરાજમાન છે એ જગદંબાના જે હિમાલયના પરદાદા છે ગિરનાર, ત્યાં માતાજી બિરાજમાન છે. એવા આ પવિત્ર સ્થળને દર્શન માટે લોકો ઘણા આવે છે. હજી ઘણાને ખબર ન હોય તો એમને હું વિનંતી કરું છું કે આવીને માતાજીના દર્શન કરો, તો તમારા પરિવારને ધન્ય કરો. મા જગદંબા તમારા પરિવારને સુખી અને સમૃદ્ધ રાખે, તાકાતવાન રાખે અને મા જગદંબા તમને તંદુરસ્ત રાખે અમારા આશીર્વાદ. બોલો શ્રી અંબે માત કી જય. આજે અહીંયા મા જગદંબાના દરબારમાં જે ઇલેવન કેવી લાઈન આવી, આજે આપણે વર્ષોથી એની પ્રતીક્ષા કરતા હતા, તો બહુ સારું થઈ ગયું. દેસાઈ સાહેબ આવ્યા શેઠ વાપીથી, ના ઉદ્ઘાટન કર્યું. આ રોપવે શ્રી નરેન્દ્રભાઈએ ખૂબ મહેનત કરીને કરાવ્યું. આ આપણો આજે એશિયાનો મોટા મોટો રોપવે પ્રોજેક્ટ નરેન્દ્રભાઈને અને એમની ટીમ બધા જ હું આશીર્વાદ માતાજીથી આપું છું કે આ કાર્ય સારામાં સારું થયું છે અને હજી પણ માતાજીના મંદિરની આજુબાજુનો વિકાસ ખૂબ કરો. અને માતાજી જેમ પાવાગઢ છે, અંબાજી છે, તિરુપતિ બાલાજી છે, એવી રીતે અહીંયા પણ સારામાં સારો વિકાસ થાય. રાજેશભાઈને કહું છું ધ્યાન રાખો, તમે તો રાખો જ છો, પણ સંજયભાઈ પણ તમે ખૂબ આમાં ધ્યાન રાખીને કાર્ય કરો. સાહેબને કહું તો આ સરસ મજાના કાર્યક્રમની અંદર આ બધા આવ્યા એ વતી મા જગદંબા વતી, મંદિર વતી હું આપનો બધાનો આભાર માનું છું. આપને બધાને.